ફરી
શું રજૂઆત હતી અને હવે આગળ શું પગલાં લેવામાં?
Balaji party plot, Vishwamitri township, Sun City Exotica, Durga Heights, એ જે બધી સોસાયટી છે એના જે મિત્રો છે અહીંયા આવીને એક રજૂઆત કરી ગયા છે. એમની 4-5 પ્રકારની રજૂઆતો છે. પહેલી રજૂઆત એ છે કે આ વખતે પૂરના પાણી જે સામાન્યતઃ આવતા હતા એના કરતાં વધારે એમના ઘરોમાં પ્રવેશ કર્યો છે. બીજી વસ્તુ છે, એમનું ટીપી 31 જે ફાઇનલ નથી થઈ એ ફાઇનલ કરાવવાની છે. ત્રીજી વસ્તુ છે કે એમની જે રસ્તાનો એપ્રોચ છે એ એમનો સુધારવાનો છે. અને ચોથી વસ્તુ, અત્યારે જે હંગામી પાણી ટેમ્પરરી ભરાયેલું છે 5-6 દિવસથી, એ એમનો નિકાલનો પ્રશ્ન છે. એવા ચાર મને બ્રોડ પ્રશ્ન એમના દેખાય છે. સૌથી પહેલાં હું વાત કરીશ કે આ જે પાણી ભરાયું આ વખતે, જે ખૂબ વિપુલ માત્રામાં પાણી આવ્યું, આપણે એલર્ટ પણ આપેલા હતા, બધી જગ્યાએ વિડીયો પણ વાયરલ કરેલા હતા અને ખૂબ વિપુલ માત્રામાં પાણી આવ્યું ને એના કારણે એમને ત્યાં સોસાયટીમાં વધારે પાણીનું સ્તર આવ્યું, એ વાત સાચી છે. જેટલું ટેકનિકલી ફિઝિબલ બન્યું, આર્મીએ અને બીજી ટીમે જઈને ત્યાં એપ્રોચ કર્યો હતો અને એમને જે પણ સુવિધા આપવાની હતી એ આપી હતી. તેના વિડીયો મારી જોડે પણ છે. સાથોસાથ અત્યારે જે આ પાણીના સ્તર ઉતર્યા, પણ અત્યારે પણ એમને ત્યાં થોડુંક પાણી ભરાયેલું છે, 1 ફૂટ, ક્યાંક 1.5 ફૂટ સુધી, રસ્તાના એપ્રોચ પર 2-2 ફૂટ સુધી ભરાયેલું. એ એટલા માટે કે પાછળના ખેતરોનો સતત આવરો એનામાં આવી રહ્યો છે. હવે એના સોલ્યુશનની વાત કરીએ તો સોલ્યુશનમાં અમે એનું ડીપમ્પિંગ જે છે સતત છેલ્લા 3-4 દિવસથી ચાલુ છે. અત્યારે આખો સર્વે કરાયો છે કે કેટલા એરિયામાં પાણી છે અને આજુબાજુના ખેતરોમાં, એ આજુબાજુ ખેતરોનું કેટલું પાણી આવી રહ્યું છે, એ પાણી ડીપંપ કરવા માટે કેટલા પંપો જોઈએ. બધા પંપો અમે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, જેટલા લગાવવા પડે એટલા બધા લગાવવા મેં ઓર્ડર કંઈક ગઈકાલથી આપેલા છે. જોડે જોડે કોઈ રોડ તોડી કે કોઈ પાળો તોડીને કોઈ સોલ્યુશન હોય તો હું એમની જોડે અત્યારે ચર્ચા કરવાનો છું ડિટેલમાં. એ ચર્ચા કર્યા પછી જો એવું કોઈ એન્જિનિયરિંગ સોલ્યુશન હોય કે કંઈ તોડીને રોડ તોડી કાઢી શકાય કે કંઈ કોઈનો પાળો નડતો હોય કે ગમે તે વસ્તુ ઓબસ્ટ્રક્ટ કરતી હોય તો એ પણ અત્યારે હાલ પૂરતું ડિઝાસ્ટર એક્ટમાં અમે કરી લઈશું. એટલે આ થયા એમના પ્રશ્નો. એ એમણે કંઈક કીધું છે કે ત્યાં હજી કચરાના ઢગલા છે, એ પણ અમે આજે જ ઉપાડી લઈએ છીએ, એમાં કોઈ ઇશ્યુ નથી. સાથોસાથ એમનો ટીપી 31 અને રોડ બનાવવાનો એ લાંબા ગાળાનો પ્રશ્ન છે. એમાં અમે એમની જોડે અમે એમને બેસાડ્યા છે અત્યારે અને એ જોડે ચર્ચા કરી અને જે સ્ટેજ પર હોય એનાથી આગળના સ્ટેજ ઉપર કેટલી ઝડપથી જઈ શકાય એની માટેની હું એમની જોડે અત્યારે ચર્ચા કરવાનો છું. એટલે આ જે 4-5 બાબતો છે એની માટેના એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને અમારા તરફથી અમે એમની કાર્યવાહી કરી રહ્યા છીએ.